તો હેલો ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ફરી એકવાર બ્લોગ શરૂ કરી નાખ્યો છે. આપણે આજે આપણે એકલા છે અને આપણે એકલા નથી, આપણી જોડે કેટલા કૂતરા છે? પાંચ કૂતરા નહીં, સો કૂતરા છે. હાલે તમને એમની મુલાકાત કરાવું, કેમ કે મોટા થઈ ગયા. પહેલાં પેલા બ્લોગમાં લગભગ નાના ઝીણકા હતા અને આ બ્લોગમાં છે ને મોટા બતાડો તમને. કુતી કુતી કુતી.
तू समझा? हाँ। नहीं, तू समझा।
એક અમારો કૂતરો છે, કુતી કુતી, શેરા શેરા. તો અમારા આનું નામ છે શેરુ, આનું નામ છે રાજુ અને
शाबाश बेटा, बहुत बढ़िया।
પેલાનું નામ છે શેરખાન અને આનું નામ છે ટાઈગર.
क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ટાઈગર. આ છે બીજો એક કૂતરો આવી રહ્યો છે અને
कौन है ये लोग? कहां से आते हैं ये?
આના છે જાય ઉંદરીબેન. કૂતરી કૂતરી કૂતરી.
A few moments later.
મજા આવે આપણો બ્લોગ જોતા હોય, મજામાં તો હોય, બન્યા રહો કન્ટિન્યુ. આ ગાડે ગાડે તમને બતાડશું, મજા આવશે બ્લોગમાં. તો ગાઈસ, મને ઘણા લોકો કહે છે કે તમે વાવેતર શું અને તમે બકાલું શું બધું એવું વાવી મેલ્યું. ઘણા મને મેસેજ કરતેલા મને. તો ફાઇનલી આ આવી ગયો છે તમને બતાડવાનો, કેમ કે અમે હું બકાલું આવી મેલ્યું અને કેવું તમને બધી હું બતાડીશ. તે ભણ્યા બ્લોગમાં બન્યા રહો ગાડે ગાડી. ચાલો અહીંયા બતાડી તમને કે અમારે શું શું છે બકાલું, કેટલું વસ્તુ છે ને કેટલા છે, એટલે તમને જોવાની બ્લોગમાં મજા આવશે. અને આ બતાડું હું. હાય કર, હાય હાય ગાઈસ, એમ કે આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે એમ કે.
A few moments later.
તો આ છે ટમેટા અને બેંગન કે સાથ, જોઈ લો.
क्या बात है सर, क्या बात है सर।
અત્યારે તોડ નથી રાખેલ, જોઈ લો તમે. ફાઇનલી અત્યારે લાગી લાગીને બધા મતલબમાં બહુ લાગી રહ્યા, બીજા પાકી પાકીને બહુ લાગી ગયા, એટલે લાગી ગયા ત્યારે તમને વાત ના પૂછો તમે. જોઈ લો, હર રોજ અંદર ખાય તો પણ ના ખૂટે. જોઈ લો દેશી ટમેટા, બીજા પાકતા જાય ને બીજા લાગતા જાય, એટલે કે ખૂટે એમ નહીં આ ટમેટા. જોઈ લો તમે, જોઈ લો આ મોટા ટમેટા આટલા આટલા દેશી, અને એનતા નાના ઝીણા છે ને એ પણ બહુ લાગી રહ્યા. જોઈ લો આ પણ જોઈ લો, આ ઝીણકા જોઈ લો. ફાઇનલી આ જોઈ લો તમે, અત્યારે જોઈ લો, જોઈ લીધા ફાઇનલી. બહુ લાગી અને ખાવાની તો બહુ મજા આવે. તો બ્લોગ આપણો તો બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.